હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને શેર કરીશ ચોખાના લોટના એકદમ ક્રિસ્પી Kurkure recipe. 1.5 વાડકી કણકીનો લોટ લીધો છે અને 2 ચમચી ચણાનો લોટ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. આ પાપડીનો લોટ બાંધતા હોય એ રીતે જ આપણે આ લોટ બાંધવાનો છે. ગ્લાસ ગરમ પાણી કરવાનું છે. ગરમ પાણી સરસ થઈ જાય પછી આપણે આવી રીતે લોટ અંદર એડ કરી દેવાનો છે. પછી આપણે એને હલાઈ હલાઈ જ કરવાનું છે અને થોડી વાર માટે સીજાવા દેવાનો છે. હવે સરસ સીજાઈ ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું. ગરમ ગરમ જ આપણે એને ગૂંદવાનો છે. એકદમ ગરમ ગરમ બાંધી દેવાનો છે. લોટ બાંધીએ એવી રીતે. પાપડીનો લોટ છે એટલે થોડો ગરમ ગરમ જ મજા આવશે. સહેજ સ્લાઇટ થોડું પાણી લેવાનું છે, એટલે મારે જરૂર પડી એટલે મેં લીધું છે. હવે લોટ સરસ એકદમ સોફ્ટ બંધાઈ ગયો છે. હવે એને વણી લઈશું. એક નાનો ગુલ્લું પાડીને વણી લઈશું. હવે અટામણ થોડું લઈને આવી રીતે એકદમ હલકા હાથે વણવાનું છે, કેમ કે ચોખાનો લોટ છે એટલે આજુબાજુ ધારો તો ફાટશે જ. આવી રીતે હલકા હાથે વણી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એને કટર કે તમે ચપ્પુ લઈને એને આજુબાજુ આવી રીતે કાપી દેવાનું છે. પછી એના નાના નાના પીસ પાડી દેવાના છે.
આવી રીતે નાના નાના પીસ પાડી દેવાના છે. બધા જ આવી રીતે નાના નાના પીસ પાડી દેવાના છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. બધા જ આવી રીતે નાખી દેવાના છે અને એક એક બે બે જ નાખવાના છે, બધા એકદમ જોડે નથી નાખી દેવાના. હવે બધા જ ફૂલીને સરસ ઉપર આવી ગયા છે. હવે આપણે એને એક તાવેથાની મદદથી આપણે એને ફેરવી લઈશું. હવે નીચેનો જે ભાગ આવે એ થોડો વધારે થવા દેવાનો છે, કેમ કે જાડો ભાગ હોય છે એટલા માટે. હવે આપણે એનો મસાલો કરી દઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. તમારે સંચર નાખવું હોય તો પણ નાખી શકાય છે. હવે આને મિક્સ કરી દેવાનું છે. હવે કુરકુરે બધા જ તળાઈ ગયા છે. હવે એનો મસાલો એડ કરીશું. હવે એને આવી રીતે થોડો થોડો છાંટીને મિક્સ કરવાનું છે, એટલે અંદર બધો જ મસાલો સરસ ભરાઈ જશે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મસાલો બનાવવાનો છે એનો. હવે બધા સરસ થઈ ગયા છે કુરકુરે આપણા. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.